તો અત્યારમાં હું અને શીતલ દીદી બંનેને જવાનું છે. અહીંયા બાજુમાં મંદિર બને છે ત્યાં, એટલે નવું મંદિર બને છે. અને હું અને શીતલ દીદી બંને જઈએ અને શીતલ દીદી નીચે મારો વેઇટ કરે છે. અને ચાલો હું તમને બતાવું કે કેવું અહીંયાનું મંદિર છે તે. બને છે મંદિર મહાદેવનું બને છે ને?
હા, નવું બને.
મહાદેવનું નવું મંદિર બને.
વાહ, કેટલું ક્યુટ છે.
વાવ, કેટલું મસ્ત છે એવું શીતલ કહે છે. હા, મસ્ત બને છે. જૂનું મંદિર હતું ને ત્યારે હું આવેલી છું.
જૂનું દૂર હતું, જો ઓલો પીપળો ઓલો છે એટલે કેમ પીપળાની પાછળ હતું.
હા, ન્યા હતો અને અહીંયા બને છે નવું મંદિર મહાદેવનું.
આગળ જો અહીં ખાડી હતી.
ને અહીંયા ખાડી હતી એવું કે મેં તો કઈ જોઈ નથી હો.
જો આ ખાડીનું પાણી જાય છે જે ખાડી હતી તે બુરાઈ ગઈ.
ખાડીનું પાણી જાય, તો ખાડીનું પાણી જાય એવું શીતલ કહે છે.
જો આ ખાડી નથી પાણી જાય અહીંયા.
અને અહીંયા તો બધો નવો રોડ બને છે ને, અહીંયા નવો રોડ બને અને હું શીતલ બંને આટો મારવા આવેલા છે.
હમ હા, નહીં જોવા આવ્યા છે, કેટલા ટાઈમથી નથી જોયા.
શીતલ દીદી બધું બતાવે છે આપણને કાંઈ
પેલા આવ્યા છે પણ હજી કઈ શરૂઆત નથી થઈ.
કેટલા સમયથી નથી જોઈને અહીંયા જોવે. હા,
આમ પાછળ
જો સીતુનું મકાન છે છેલ્લું ઉપરલું હાવ તારું છે ને શીતલ?
જઈ. હા, મારું તે બધું બહાર કરે.
એ ભાઈ શીતલ માટે અહીંયા મકાન બને, આખી આખા બિલ્ડિંગ ઊભી થઈ ગઈ હો સીતુ.
તો બાપરે,
શીતલને થોડોક ઓકવર્ડ ફીલ થાય કેમેરા સામે આવે, થોડીક શરમાઈ જાય છે ક્યારેક ક્યારેક. એવું કાં થાય સીતુ?
થઈ જાય છે એવું.
કેટલી શરમાઈ બોલાવે. અને બસ હવે જઈએ ઘર બાજુ. અહીંયા જોઈ લીધું છે.
પડી જાય નકર આગળ જોઈ લેવી.
અહીંયા ખાડી સ્મેલ લેવા રાખીશ મને કે લે, તને ખબર પડે ને કે કેમ આવે.
નહીં, સુરત આવી તો લેવું જ પડે ને.
નું મશીન હિરલના હાથમાં આવ્યું ને ત્યાં પતી ગયું, એટલે શીતલે રિપેરિંગ કર્યું છે. જો એટલું સ્લોમાં આવડે તો નાખતા,
નહીં, સ્પીડમાં આવડે છે.
જો એટલું સ્લોમાં મને આવડે. હેલો ગાઈસ, હિરલ દીદી વટાણા ફોલ રહી.
હિરલબેન વટાણા ફોલે છે સુરત આવીને. જો ઘણા ફોલી નાખ્યા છે એને.
અને યોગી દીદી બ્લોગને સ્ટાર્ટ કર્યું છે. યોગી દીદી બ્લોગ ઉતારે એટલે કે નાની વાત કેવાય.
લે તો અહીંયા.
કોણ આરો છે ને?
અલગ અલગ પ્રકારના બધા પાટિયા છે. અહીંયા છે તાવડી. જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં પ્રકાશભાઈ અમારી જે નવી ગાયોને પહેલાં તો તમને મળાઈ દઉં. આ છે નવી ગાય આવી ગઈ છે, એક આ છે અને એક બીજી આ છે. અને આનું નામ હજી આપણે કાંઈ રાખ્યું નથી, પણ રાખશું પછી કહેશું. આ બે ગાય આવી ગઈ છે અને જે આપણી ગોરલ છે એના ભાઈ આ ગાયોને મળવા માટે લાવ્યો છે. અને ગોરલ અને આવી રીતે બધી ગાયો હવે વાડીએ જવાનો પણ સમય થઈ ગયો છે અને ગાયોને લઈ જવાની છે વાડીએ. એટલા માટે જો ગાયો બધી વાડીએ જવા માટે તૈયાર છે, એટલે ડેલા બાજુ મોઢું રાખીને ઊભ્યું છે. વાડી બધી ગાયોને હવે લઈ જવાની છે વાડીએ. થઈ ગયા છે પ્રકાશ.
ચલો તો આવાના આવાના આપણો દિવસો જાય છે અને આપણી ઘરે બે નવા ફેમિલી મેમ્બર આવી ગયા અને બંને આપણી ગાયો પણ આજે આવી ગઈ છે. અને હમણાં ખેતીનો બ્લોગ તમને જોવા નહીં મળે, કેમ કે મીનાક્ષી દીદીને એટલો બધો સમય નથી રહેતો. અને આપણે આવેલા છે એ સુરત, તો સુરત બધે બેસવા જવાનું ને એવું બધું રિલેટિવ બહુ બધા રહે છે, તો આપણે પણ કામમાં વીંટવાઈ ગયા છીએ, એટલે આપણે બ્લોગ હમણાં બહુ ઓછો શૂટ થાય છે. અને આપણી જે બંને ગાયો આવી ગઈ છે એનું નામકરણ હજી બાકી છે, તો આપણે એનું નામ શું રાખીએ એ તમે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે હર વખતે તમે કોમેન્ટ નથી કરતા. પણ આ બંને ગાયોનું નામ આપણે શું રાખીએ, જે નામની વધારે કોમેન્ટ આવશે ને એ આપણે બંને ગાયોના નામ રાખવાના છે. અને I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો ન હોય મારી ચેનલ પર તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.